નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ટીબી રોગના દર્દીઓમાં ઘટાડો થાય તેમજ આવનારા 2025 સુધીમાં ગુજરાત રાજ્યમાંથી ટીબી રોગ નાબૂદ થાય તે માટે સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન દ્વારા ભારતને વર્ષ 2025 સુધીમાં ટીબી મુક્ત રાષ્ટ્ર બનાવવાનો નેમ વ્યક્ત કરી છે. સમગ્ર દેશમાં ટીબી રોગ નાબૂદ થાય તે માટેનું એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા ટીબી રોગ દેશભરમાંથી નાબૂદ થાય તે માટેના ચાલતા અભિયાનમાં ગુજરાત રાજ્ય પણ ટીબી મુક્ત થઈ રહ્યું છે. ત્યારે આંતરિયાળ વિસ્તાર ગણાતો banaskantha જિલ્લામાં પણ અનેક ગામડાઓ ટીબી મુક્ત થયા છે. ત્યારે આ પંચાયતના સરપંચોને સન્માનિત કરવાનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. banaskantha જિલ્લામાં 108 પંચાયતને આજરોજ ટીબી મુક્ત પંચાયત અંતર્ગત સન્માનિત કરવામાં આવી હતી, જેમાંથી 25 ગ્રામ પંચાયત એ છે જે 2023 અને 2024 બંનેમાં ટીબી મુક્ત પંચાયત જાહેર થયેલ હતી, જેમણે ગાંધીજીની સિલ્વર પ્રતિમા અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી હતી. નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં મોરિયા મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી સહિત આરોગ્ય અધિકારીઓ, કર્મચારીઓ સહિત ગ્રામજનો અને સરપંચો પણ હાજર રહ્યા હતા.
વિશ્વ ક્ષય દિન નિમિત્તે આજરોજ બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રીના અધ્યક્ષપદે ટીબી મુક્ત પંચાયતના સરપંચશ્રીને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જીએનપીસી ટ્રસ્ટના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબ, ડીન શ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી હાજર રહેલ, સાથે આરોગ્યનો તમામ સ્ટાફ પણ હાજર રહેલ. banaskantha જિલ્લામાં 108 પંચાયતને આજરોજ ટીબી મુક્ત પંચાયત અંતર્ગત સન્માનિત કરવામાં આવેલ હતી, જેમાંથી 25 ગ્રામ પંચાયત જે છે એ 2023 અને 2024 બંનેમાં ટીબી મુક્ત પંચાયત થયેલ હતી, જેમને ગાંધીજીની સિલ્વર પ્રતિમા અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ.